અત્યાર સુધીમાં આઠ દિવસનો પીરિયડ નથી.
પછી લોક પ્રસિદ્ધિ કરી.
આ સાંભળો,
હા,
હા,
આઠ દિવસનો પીરિયડ નથી થતો, એટલો ટાઈમ આપો, આ પોલ જાતે જ એ લોકો સ્વેચ્છાએ લઈ લેશે. એ લેખિતમાં જોતું હોય તો લેખિતમાં આપે.
ફોન કરું
લેખિતમાં આપી.
આઠ દિવસનો પીરિયડ નથી થયો, આઠ દિવસ આપો એટલે એ લોકો સ્વેચ્છાએ એના પોલ હટાવી લેશે.
ફોન કરું.
અને અત્યારે આ લાઈન ચાલુ છે, જે કાંઈ પણ થાય એની જવાબદારી કંપનીની છે નહીં.
હા બોલો,
એ તો કંપનીની ન હોય, એ તો અમે
હા,
હા,
અમારી રીતે મામલતદારને બધું લેખિતમાં જ
હું તમને બે જ મિનિટમાં ફોન
નહીં,
આપેલું છે.
આઠ દિવસનો પીરિયડ નથી.
અધિકારી તમને અધિકારી જવાબદારી લે તો તમને કઈ વાંધો નથી.
નોટિસ
આગળ
મારી વાત સાંભળો તમે.
નોટિસ
અધિકારી આવે ને એમ કઈ અમારી જવાબદારી.
અમારે ભાઈ વ્યક્તિગત કોઈ હારે વાંધો નથી.
નોટિસ મળીએથી
અમને કોઈને વ્યક્તિગત કોઈને હારે વાંધો નથી ને ભાઈ.
હા, આપણે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી.
અમે ક્યાં વ્યક્તિગતની વાત જ કરી કોઈને હારે?
નોટિસ મળીએથી આઠ દિવસનો સમય હોય.
વ્યક્તિગત કોઈને કોઈનો પ્રશ્ન જ નથી એમ.
પચીસ તારીખે નોટિસ મળી છે, પચીસ તારીખ તમને આઠ
સમય થઈ ગયો છે એમ એકવીસ
આખી
દિવસનો
તારીખે નોટિસ બધાને
બેન
હા ભાઈ,
પીરિયડ નથી.
પંચાયતે બધા ધારા મને આવડે.
અમને મળે છે પચીસ તારીખે, અમને પચીસ તારીખે મળેલી.
તમને આવડે છે એમ ભાઈ, હું એક એડવોકેટ છું.
હા ભાઈ, એટલે તમે મને કહો છો એટલે હું તમને કહું.
હા
હા, પણ તમે કહો છો એમ મને આવડે છે, હું એક એડવોકેટ છું, બરોબર?
એ મને ખબર છે તમે વકીલ છો.
હા, પણ એટલે એમ કહે છે કે આઠ દિવસ નથી.
તમે ઓલી નોટિસ આપીને મેં જોઈ એટલે મને થોડું ભૂલું છે. મેં કીધું
હા, તમે જે કાયદા પ્રમાણે આપો તેમ અમે કાયદા પ્રમાણે આપીએ તો ખરા જ ને.
હા હા હા, કઈ કઈ વાંધો નહીં, ક્યાં આપણે કઈ તકલીફ.
હા
એ આઠ દીનો સમય છે, તમારો સમય પૂરો
કાયદાનો
પાણી ચાલુ
નથી થયો.
હા,
જવાબદારી અમારે જો કોઈ પણની.
રેવન્યુ હજી પણ એમ મામલતદાર રેવન્યુ છે જ નહીં, એમને થોડુંક એમોલેશન થાય.
હા, એ સિવાય ન થાય, ડિમોલેશન ન થાય.
એ સિવાય જો એની ઉપર વર્તન કરતા હોય તો કરી નાખે.
હા, તો કરે ઉપરવટ થઈને અધિકારીઓને કરવું હોય ઉપરવટ થઈને તો ભલે કરી નાખે.
હા, અધિકારી અમુક આદર છે નહીં એના હિસાબે.
એ ક્યાં પ્રાંત હારે વાત કરે છે? હમણાં આવવા દો, બધું આપણે લીગલી પ્રોસેસ કરીને કરો ને, આપણે ક્યાં એમાં ને.
હા, લીગલી કરો. હા હા,
આવા દો પ્રાંત અધિકારીને આવવા દો, તમારા ટીડીઓ સાહેબને આવવા દો, ભલે ને, પણ શાંતિથી.
હા, શાંતિથી આપણે પતાવો, આપણે ઘર્ષણ કરીને ક્યાં કરવું?
શું કામ ઘર્ષણમાં ઉતરવું જ છે?
હા,
બસ, તો પછી ક્યાં પ્રશ્ન જ છે? હા, બાકી એક ઈ છે કે છેલ્લી નોટિસ તમે જે મોકલી તે પછી આઠ દિવસ મળવા જોઈએ. અમને એ આઠ દિવસ મળ્યા.
અમે રજાના દિવસો આપ્યા છે બેન, તમે ગણી લેજો. પહેલી નોટિસ થી છેલ્લી નોટિસ સુધી રજાના દિવસો આપેલા છે.
એકવીસ એકવીસ છેલ્લી નોટિસ એકવીસ તારીખથી તમે જે નોટિસ મોકલી, એકવીસ તારીખ વાળી નોટિસ અમને પચીસ તારીખે મળી. ચોવીસ તારીખનું તમારું એડી છે, એ મારા પાસે પ્રૂફ છે.
હા, એ
પચીસે પચીસે અમે સ્વીકારી છે. પચીસ તારીખથી આઠ દિવસ નથી થતા, ઈ ઈ ટાઈમમાં અમે કાઢી નાખશું, અમારા પોલ સ્વેચ્છાએ કાઢી નાખશું. એટલે ઈ તો છે જ, ઈ નોટિસ
હા એ કઈ તો છે.
એ તો છે જ.
પીરિયડમાં જ છીએ અમે, બરોબર? એટલે ઈ આઠ દિવસ થઈને તમારે ડિમોલિશન કરવું પડે. આઠ દિવસ થયા નથી. એમ ન કરે બેટા, તડકો લાગશે.
બેન પણ નાનો બાવ ને ભાઈ
હા ભાઈ, બધું પેટ ઘેરાવ કરવું હું એવું
પ્રતિનિધિ આવ્યા નથી, ટાઈમ વીયો ગયો છે.
આપણે કોઈને
મામલતદારમાંથી કોઈ પ્રતિનિધિ આવ્યા નથી, ટાઈમ વીયો ગયો સાહેબ.
લીગલી બધું કયો કે આપણે કોઈ વસ્તુ જવાબ દેવા થાય તો લીગલી
હવે હાલો, ટાઈમ તો બાર વાગ્યા. અમે ફોન કર્યો, મને કે નીકળી ગયા છે, કઈ આવ્યા નથી.
એટલે કાંઈ વાંધો જ નહીં કોઈ હોય. પચીસ પાંચ પચીસ તારીખે રિસીવ આવે કંપની પચીસ તારીખે
હવે મારે અંદર ઇન્વેસ્ટ નથી થવું. મને ખાલી પત્રકારી બાકી તમે જે બોલો છો.
હા.
ના. ના. કંપની નથી.
બધું મારે રમત.
ના.